આવી ગયો હું ક્ષેત્રે હુઈ રહેવા. આયડાના પૂડાને એવું પડ્યું છે અને આયડાની એવી હોર રાખવા આવી ગયો હું ક્ષેત્રે હુઈ રહ્યો. તો આપણે હવે હુઈ રહીશું. ત્યાં હું તો દોરો પહેરીને આવ્યો હું, 50,000નો દોરો છે અને ક્ષેત્રે થોડી ઘણી બીકે લાગે છે. હવે જે થાવું એ થાય, ભગવાન એ ભગવાન. ક્ષેત્રે જઈને સુઈ જાય આપણે. હા, કોણ આવવાનું ક્ષેત્રે? ક્ષેત્રે તો કોઈ ચોરી કરવા ના આવે ને. તો આપણે સુઈ જાય. ના ના, ધોકો તો અહીં પલટ તો હવે આપણે ચડી જાય માટલા ઉપર. હા, માટલો પણ ઘણો મોટો છે. પાણીનો બાટલો અહીં પલ પડ્યો અને બધી એટલે આ વરસાદ આવે એવું છે એટલે ગોરને તો હાલ નહીં પાછું એમને હુઈ જાય ઘડીક.
કમ્પ્લીટ
એ તો થઈ જાય, થઈ જાય. આપણે એ તો ગમે તે કાંઈક હશે, ચોરી કરી લે.
થઈ જ જશે ને? હા, થઈ જાય તો બસ.
હા, થઈ જાય, થઈ જાય.
આપણે નકર કોઈ દાડો પાછા નહીં આયા.
ના, પાછા જ નહીં આયા.
હેડો તારે. તારે કયો હુઈ રહ્યો થઈ ગયો તો?
હું રહ્યો ને ના જ હું એવું રાખવાનો નહીં.
તો બસ.
હેડો હેડો.
દોરો ચોરી થઈ ગયો. હલો CID, આપણે મારો દોરો ચોરી થઈ ગયો, ખેતરમાં હુઈ રહ્યો હતો. ના, સોરે ચોરી કરી લીધો વારો મારો દોરો. 50,000નો દોરો હતો. હા, 50,000નો હતો. મઠ મઠ 2 વર્ષ ભાગ રાખીને દોરો કરાવરાયો હતો અને ચોરી થઈ ગયો વારો. તમે જલ્દીથી જલ્દી પકડી દો હો. એ સારું સારું. હા, હવે કાંઈક શાંતિથી CID phone કરી દીધો, ચોરને પકડી જ લેશે. અને નહીં પકડો તો મારો દોરો થાય. 2 વર્ષ ભાગ રાખે તો એનું શું થાય? હવે બીજા 2 વર્ષ ભાગ રાખવો પડશે. અને અત્યારે તો મોંઘવારી કેટલી વધી ગઈ, સોનાના ચાંદીના ભાવ કેટલા થઈ ગયા. 2 વર્ષ નહીં, 4 વર્ષ ભાગ રાખીશ ને તાર મઠ દોરો થશે. મઠ માતાજી કરીને, ભગવાન માતાજી કરીને ચોર હાથ આવી જાય અને મારો દોરો પાછો આવી જાય તો સારું. નકર હું તો 3 દાડા ખાવાનું નહીં ખાઉં. હોય.
<laughs> Yeah, boy.
એટલે ચિયો અડધી રાતે ઊભો થયો છે. હલો.
હેલો એસએસપી સર, ચોરી થઈ ગઈ.
અલા, કોણે ચોરી કરી?
ઈ એક જણાનો દોરો ચોરી થયો.
એવું હે એમ? શું ચોરી થયું હે?
એનો નંબર હાલ, હું એને ફોન કરું. હા ભાઈ, ફોન કરું. હાલો.
હલો.
હા.
કોણ બોલો?
એટલે હું એસીપી વર્તમાન બોલો, તમે મન ન ઓળખતા?
અરે સાહેબ, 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 ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ. મારો તમારા કન નંબર નતો ને એટલે. અને સાહેબ, મારો દોરો સોરાઈ ગયો સાહેબ. મેં 2 વર્ષ ભાગ રાખીને દોરો કરાવરાયો તો જલ્દી મને દોરો પાછો લાવી દો.
અલ્યા તારી, મારે કાલે જ 20 રૂપિયા ચોરી થઈ ગયા. હજુ ઉધે ગોતું રહો, કોઈ જડ્યા નહીં હજુ ઉધે. તમે ગોતી આલશો?
સાહેબ, સાહેબ, 20 રૂપિયા નહીં, તમને હું 500 રૂપિયા આલી દઈશ, મારો કેસ સોલ્વ કરી આલો ને.
એટલે એવું હે ને, અમારે ખાલી અભિજીત ને આબાદી એક મિનિટમાં ઈ સોર હતાઈ ગયો છે ને તો ગોતશે જ નહીં ગતું. તો ખાલી રે ગોતવા દે.
અને
તો આ ચોરી કેવી રીતે થયો? ખેતરમાં કે ગામમાં કે પાદરમાં?
સાહેબ, શું વાત કરું, ખેતરમાં હું કરે પૂળાને વાયડાને એવી વર રાખવા આવ્યો ને તે સાહેબ મારે ને દોરો સોરાઈ ગયો.
હા,
મને નથી ખબર ને હું ઘરે હુઈ રહ્યો ને ઘરને તાળું મારીને હુઈ રહ્યો.
એટલે તને આ ખબર નહીં, એસીપી પડતું મેં નામ છે મારું, બધાને હું એલા પાડી દઉં છું, એટલે હેડ હું અવરો છું તારે.
આ તો સાહેબ બોલ્યા અભિજીતને ને દયાને લેતા આવજો, કારણ કે તમે એકલા છો ને તો ગુનેગારને નાય પકડી કરો. અરે સાહેબ, સોરી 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 સોરી, ભૂલ થઈ ગયું, ભૂલ.
હા, એટલે હું તારે તો હે ને હારા ઘરમાં હુઈ રહ્યો તો કેવાય હવેલીમાં. હા, ઉઠાડો.
સાહેબ, હું તો
હા, હેડો.
ઓકે ઓકે સાહેબ, સારું, તમે જલ્દી સોરને પકડો.
અને એટલે મારા હાટુ કોઈક ખાવાનું લાવજો, મેં ખાધું તો પણ તોય ખાવા જોઈએ હે મારું. હા,
સાહેબ, ખાવાનું તો હું જ ભૂખો ને બે દાડે.
ફોન કાપ તું. તારી આવા નવા કેસ તો ને આવે છે. હલો અભિજીત, આપણે ઓલા લોકેશન આવી જાવ હેડો, તાર સોર ને આપણે ઉડે ધોડા અડધી રાતે. હા, હેડો તાર આવ્યો હું. અભિજીત, एसीपी को पर પગે નહીં લાગોગે ના તો કભી ખુશ ના રહોગે.
હા, તમે કાલ 20 રૂપિયા ખોયા જડે?
એટલે હેડો હેડો, મેટરમાં કામ કરો.
Yeah, boy.
હા, માણસ તો હજુ ઉધે સૂતો છે, શું કરશે આ?
ખબર નહીં શું કરે.
ઉઠ્યા,
અલે તારી, તમે CID વાળા હો?
કૂતરા પકડો વાળા હા ગામના.
કુદરત પકડો ને ગામમાં જઈને. એ તમે લાગો છો CID દેવા.
એટલે ઓ અમે CID છે, તારો ઓલો સોનાનો દોરો લેવા આયા હા.
એ સાહેબ, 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 મન એ દોરો દોરો લેવા લેવા.
અલા CID વાળા એટલે સોરને પકડવા આયા હા હમજ.
સોરને પકડી લો સાહેબ. મારો દોરો હાથમાં પહેરેલો તો ગળામાં પહેરવાની જગ્યાએ હું હાથમાં પહેરીને હોઈ ગયો.
અલા પણ મૂર્ખા, તારા ઘરે મેલી ના હોય, આમાં જેવાય સોર આવે એવું થોડું હોય. CID વાળા ચોરી કરે.
હે, CID વાળા સોરી
હા, એટલે ના કરે, સોરને પકડી દે.
સોરને પકડી દે એમ ને?
Yes yes.
હા તો સાહેબ, હું શું કહું છું?
હા,
અરે તારી, અભિજીત સાહેબ એ અહીંયા છે. અને હું શું કહું છું કે તમે સાહેબ સોર પકડીને આવો તો હું ધીમું અહીં હુઈ રહું.
આમ નામ હુતા જ રહેજો તમ તાર, બીજી આટો ચોરી થશે, અમન બોલાવજો પૈસા આલવા હોય તો. હા, હેડો, અમે તો પકડી આવો.
બીજી આંટો ચોરી થાય, બીજી આંટો હું ઘરમાં હુઈ દઈશ ને બે તાળા મારીને હુઈ દઈશ.
હારું હેડો, અમે સોર પકડી આવો.
હા સાહેબ, તમે સોર પકડી આવો તો હું ધીમું અહીં હુઈ દઉં.
ચોર પકડી લે તો સારું. બસ રે બસ, મારે નકર લોન કરીને દાગીના કરાવવા પડશે, દોરો કરાવવો પડશે. નકર અત્યારે તો ભાવ ખૂબ છે, શું દોરા કરાવે સાહેબ ને કે ચોર પકડીને તમ તાર આવજો મસ્ત, હું તમને ચા પાઈ દઉં. હું અત્યારે સુઈ જાઉં.
આપણે અત્યારે આરામથી હુઈ જાવ. ઓલો દયો રે ને આખું તો દાડે કેસ સોલ્વ કરશે. હા, આપણે તો બહુ ઊંઘ આવે છે. હા.
એ તો કરશે, આપણે શું છે.
હા, તો એમ કરો અભિજીત હેડો તાર. આપણે એક કામ કરો, દયાને ફોન કરો. હા, હલો દયા.
કરો કરો.
हाँ बोलिए सर, एसीपी सर.
એટલે એક કેસ સોલ્વ કરવાનો હતો, આવતો.
हाँ, अभी तो सर मैं नहीं आऊँगा, मैं सुबह आऊँगा.
એટલે હિન્દી ને ક્યાં ફાડે હે, ગુજરાતી બોલ ને, અમે ગુજરાતી જ છે. હા, ને પાછો હું તો ભમાયા વગર નહીં મેલું ઘરે આવીને. હા,
સોરી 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 એસીપી સાહેબ, આ તમે ને અભિજીત બે કેસ સોલ્વ કરી લેશો ને?
એટલે અમને હે ને અમને બીજે કાંઈક ભારો કેસ આવી ગયો એટલે તારે કરવો પડશે આ કેસ તો.
એવું એમ સાહેબ, હજી તમારો એટલે 20 વાળો, 20 રૂપિયા વાળો કેસ હતો ને એ હજી નહીં પટ્યો મારા અહીં.
એટલે 20 રૂપિયા તો એ તો અભિજીતે સોલ્વ કરી લેશે તો તને કોણે કીધું?
એવું એ અભિજીત જ મને ફોન કર્યો હતો કે આપણે દયા કેસ સોલ્વ કરવાનો છે 20 વાળો.
એટલે એ તો વાંધો નહીં, હેડ તો કેસ સોલ્વ કરી નાખજી તારે.
હા તો સાહેબ, આપણે કાલે સવારમાં કેસ આનું કામ લો કેસનું.
એ ઓકે ઓકે.
અને અત્યારે તમે કેસ સોલ્વ કરવા પહોંચી ગયા હતા?
ઓય.
હા તો કેસ સોલ્વ આમ થોડું ઘણું તો સબૂત મળ્યું છે ને?
સબૂત તો મળ્યું હે, પણ અમને એટલે કૂતરાની બીક લાગે એટલે અમે હે ને હટી ગયા.
હે તમે શિયાળી થઈને કૂતરા બે, હું અહીંથી કૂતરાથી હું બેન તો ઘરમાં બે તાળા મારીને સુઈ જાઉં.
એટલે ફોન કર તું. એ અભિજીત, તમે 20 રૂપિયા હાટુ દયાને ના કહેતા તો દયા ગદ્દાર છે. હા, હેડો હવે.
કરે ને આપણો મોટો 20 રૂપિયા.
તારે ખોવાણે હે લ્યા. હેડો હવે. આનો કાલે ભાગ આવશે દાડાનો દયાનો, અને દયો મસ્તિકાની એન્ટ્રી કરશે ને તમે જોજો, જોવાનું તમે ભૂલતા નહીં. અને વિડીયો ખતરનાક હશે.